EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભણતી બાળકીને શાળાના પ્રિન્સિપાલ તેજલ મેડમે ઢોરમાર માર્યો. મીડિયાને આની જાણ થતાં અમારી ન્યૂઝ ચેનલની ટીમ બાળકીના ઘરે પહોંચી શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભણતી બાળકીની મુલાકાત લીધી. મુલાકાતમાં જણાવ્યું, મને શાળાના પ્રિન્સિપાલ મેડમે 2, 4, 5 લાફા ઝીકી દીધા અને ઓફિસમાં બોલાવી તને કડકમાં કડક સૂટ દ્વારા સજા આપવામાં આવશે તેમ જણાવ્યું. મારા પપ્પા શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ફી ભરી અને મને ભણાવે છે તેમ જણાવતા મેડમ આગ બબૂલા થયા અને તેઓની ઓફિસમાં હસ્તેશ્વર સ્કૂલની બસમાં દર મહિને હું ભાડું કરીને એ સ્કૂલમાં ભણવા જાઉં છું અને એ સ્કૂલના પ્રિન્સિપાલ મેડમે મને જાતિ અપમાનિત કરી બધા બાળકોની વચ્ચે માર મારવામાં આવ્યો અને વધુમાં બધા બાળકોને રૂમમાંથી બહાર કાઢી મને માર મારવામાં આવ્યો અને પ્રિન્સિપાલની ઓફિસમાં લઈ જઈ ત્યાં પણ વધુ માર મારવામાં આવ્યો. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશ નિસરતા, I7 news Gujarati, Dahod.
મારું નામ સંગોળ મોનાલીબેન પ્રતાપ છે. મારા ગામનું નામ પાલ છે. હું શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભણું છું, લીમખેડા. મને તેજલ મેડમે પ્રિન્સિપલે લાફો મારી અને લાત મારી, પછી શોર્ટ કરવાની વાત કરી.
પછી ઘરે જઈને કીર્તિ એમ ફોન કીધું.
મારું નામ સંગોટ સરદારભાઈ નાનાભાઈ છે. હું આ મોનાલીનો કાકો થઉં છે અને બાપા મજૂરી કરે છે અને હું પ્રાઇવેટ સ્કૂલ સ્વર લીમખેડા પૈસા ભરીને ભણાવું છું.
અને મમ્મી ઓફ થઈ ગયેલી છે. પૈસા ભરે.
તો સાહેબ, મોનાલીને હું કાં મારી ખબર નથી અને લાત મારીને ઝાપોટે મારીને તને કીધું કે ઘરે જઈને જાણ નહીં કરતી અને હવે કોઈ કહેતી નહીં, પછી પાછી ભણવા આવજે. અને પાછું પહેલાં કીધું કે તમે વાલીને લઈને આવજો, સરથી લઈ જાજો. તો સાહેબ, આ માર મારવામાં આવેલ છે, અમને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
અને બીજી વાત સર, એ છોકરીને મેં બીમાર થાય ને ઘડીએ ઘડીએ, એટલે મારો એના બુકમાં નંબર લખેલો હતો. એ મેડમે એવું કરીને ફોન કર્યો મને કે આ કંઈક છોકરાનો નંબર હશે એમ કરીને મને ફોન કર્યો. તો પછી થોડી વાર રાહ જોઈને પછી કે તમે મોનાલીનું શું લાગો છો? તો પછી મેં કીધું એની ફોઈ લાગુ છું, શું થયું એમ. આ છોકરીને બોલાડે ત્યાં રોવા લાગી ગઈ. તે પછી એટલામાં એમને ફોન કાપી દીધો અને મેં કીધું ફરી વાર મેં ફોન કર્યો ત્યારે એમ કે તમારે એવું લાગે તો સ્કૂલ પર આવી જવાય ને એમ કે. પછી મેં અહીં ઘરે ફોન કર્યો. બીજી વાર એ મેડમને મેં ફોન કર્યો તો મેં કીધું તમે છોકરીને માર મારી છે? તે કે ના, એવું નથી બેન, નથી મારી મેં, એવું કરીને ફોન કાપી દીધો. પછી મારો ફોન રિસીવ કરતા નથી.
છોકરીને દવા કરાવી હતી તમે મારી હતી?
દવા દીધી.
મારું નામ સંગોટ સરદારભાઈ નાનાભાઈ છે. હું આ મારા ભત્રીજી થાય છે મોનાલી, લીમખેડા હસ્તેશ્વરમાં ભણવા મૂકેલી છે પ્રાઇવેટ સ્કૂલમાં. ફી છે 16,000 ભરું છું હું અને બસનું ભાડું અલગ છે. ને એની પ્રિન્સિપાલ મેડમે જે મારી છે મોનાલીને, લાત મારી છે, થાપોલીઓ મારી છે અને જે ઓફિસમાં લઈ જઈને બી મારી છે અને
ઘરે જઈને કહેતી નહીં એમ કીધું પાછું.
ત્યાં કોઈ જઈને કહેતી નહીં, નહીં તો પછી કરંટ આપવામાં આવશે એવું કીધું છે સાહેબ. અને જે પ્રિન્સિપાલ મેડમ ખરી ને, એનું નામ શું છે?
કાલે આવીને તેજલબેન.
તેજલ મેડમ છે, એની પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમને.
માંગ અમારી. મારું નામ કમલેશભાઈ નાથિયાભાઈ છે. આ છોકરાને અમે પૈસા ભરીને ભણાવીએ છે અને આ લોકો આવી રીતે મારે એટલે છોકરા બી જાય. મારો બી છોકરો છે એ બી ગયો છે, એ બી 2 દિવસથી નથી જતો. એનું નામ છે જીવરાજભાઈ કમલેશભાઈ. આ પણ બી ગયો છે. એ કહે કે મેડમ ત્યાં બહુ માર મારે છે એટલે અમે બી ગયા એમ કરીને મારો છોકરો બી નહીં જતો.
અને સાહેબ હમણે એવી રીતે
અને પહેલાં તો અમને છોકરીને મારી એટલે પહેલાં એમને જાણ કરવું જોઈએ ઘરે, પછી એમને મારવું જોઈએ.
પહેલાં વાલીને જાણ કરવું જોઈએ, પછી છોકરીને.
આ લોકો ડાયરેક્ટ મારવા માંડી જાય એટલે એવું નહીં ચાલે ને. કઈ બી ભૂલ હોય તો ઘરે એના વાલીને ફોન કરવો જોઈએ ને એમને.
હા,
સાહેબ હમણે હવે માર મારી એટલે આ ડર લાગે એટલે હવે ભણવા જવાની ના પાડે છે.
આ છોકરી નથી જતી ને પેલો છોકરો નથી જતો.
કરવાનું હું?
હા.